રાજ્યના પાટનગર ગાંધીનગરમાં પૈસાના વૈભવના ઉન્માદમાં નબીરાઓનો ઓવરસ્પીડ ગાડીઓ હંકારતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગાંધીનગરની આગવી ઓળખ સમાન ભાઈજીપુરાથી ગિફ્ટ સિટી બ્રિજ સુધી આશરે બત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો છે. જોકે આ રોડ નબીરાઓ માટે રેસિંગ ટ્રેકનો મોકળો માર્ગ બની ગયો હોવાના દ્રશ્યો છાસવારે જોવા મળે છે. ત્યારે આજે તો જાણે હદ થઈ ગઈ હોય તેમ એક બે નહીં પણ દસ દસ લક્ઝુરિયસ કાર લઈને નબીરાઓ રોડ પર આતંક મચાવતા જોવા મળ્યા હતા. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ પોલીસે એક્શનમાં આવીને કાર્યવાહી હાથ ધરી છે.